ધોરાજી તાલુકાના જમનાવાડ ગામના ખેડૂત ગોવિંદભાઈ આહિરે પોતાની ખેતીની જમીનમાં 35 વીઘામાં સરગવાના ઝાડનું વાવેતર કરી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. આ ખેડૂતે પરંપરાગત ખેતીના વાવેતરના બદલે સરગવાની ખેતી કરીને ભરપૂર પાક મેળવીને આર્થિક રીતે સારી એવી આમદની મેળવી છે. સ્વાર્થ સામે પરમાર્થના ભાગરૂપે સરગવાના ઝાડનું વાવેતર કરીને પર્યાવરણ માટે પણ એક મહત્વનું યોગદાન કરતા ગોવિંદભાઈએ જણાવેલ કે વાવેતરની શરૂઆતના 8 મહિના દરમિયાન એક વીઘામાં આશરે 40,000 રૂપિયા જેવી કમાણી કર્યાની માહિતી આપતા સમગ્ર ખેડૂતોને નવો રાહ ચીંધ્યો છે. ખેડૂત ગોવિંદભાઈએ વાતચીત દરમિયાન વાવેતર અને માવજત, માર્કેટિંગ તેમજ મળતી આમદનીની વિગતો મીડિયા સમક્ષ કરવામાં આવી હતી. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
ગોવિંદભાઈ, તમે આ મગફળી, કપાસ, ઘઉં જેવી પરંપરાગત જે ખેતી છે એને બદલે આ સરગવાની ખેતી તરફ કેમ પ્રેરાય એ મને કહેશો?
હવે એમાં એવું છે કે યશવંતભાઈ, કે આપણે કપાસ અને મગફળીમાં અમે નિષ્ફળ ગયા, કોઈ એવું પ્રોફિટ મળ્યું નહીં. એટલે એ હિસાબે અમે ખેતી નિગમમાં ગયા અને જાણવા જડ્યું કે ભાઈ આ તમે પ્રગતિ બીજી નવી ખેતી કરો તો તમને એમાં લાભ મળે. એ માટે અમે સરગવામાં આ આગળ આવ્યા છે અને એમાં અમને થોડુંક સારું લાગ્યું, એટલે એ માટે અમે.
હા ગોવિંદભાઈ, આપણે જે તમે ખેતરની અંદર જે સરગવા વાવ્યા છે એમાં વચમાં તમે આંતર પાક કઈ?
પહેલાં શરૂઆતમાં નાના છોડવા હતા એટલે વચારે આંતરપાકમાં અડદ અને સોયાબીન અને મગફળી વાવ્યા હતા. પછી ત્યાર પછી તો એની સિઝન પૂરી થઈ ગઈ, પછી તેમાં હલાય એવી જગ્યા જ નથી.
ગોબરભાઈ, આ તમે જે સરગવાની શેંગો છે એ તૈયાર થાય પછી એના માર્કેટ વિશે જણાવશો?
અમે માર્કેટ વિશે તો જો અમે ધોરાજી, જેતપુર, રાજકોટ અમે એ માર્કેટમાં મોકલી દઈએ છીએ. અને
અચ્છા, તો તમને અત્યારે કિલ્લાના શું ભાવ મળે છે?
અમને માર્કેટમાં અમે નાખવા જઈએ એટલે કિલ્લાના ભાવ અમને 15થી 18 રૂપિયા જેવો કિલ્લાનો ભાવ અમને ઉજે છે. એટલે એ અમને સારું થોડુંક દેખાય છે. એટલે અમે ત્યાં જેતપુર ને ધોરાજી ને રાજકોટ.
એટલે માર્કેટની અંદર એકચ્યુઅલી તમે જે મોકલો છો એ માર્કેટિંગ યાર્ડની અંદર મોકલો છો કે જાહેરમાં?
નહીં, એ યાર્ડની અંદર જ, યાર્ડની અંદર જ કાયદેસર.
ગોવિંદભાઈ, સિંગો વિશે તમે મને માહિતી આપી, એ સિવાય તે બાય પ્રોડક્ટ તરીકે બીજે કઈ કામમાં આવે?
ડ્રાય પ્રોડક્ટ જે સિંગ પાકે અને જે છાલોતરા હોય, આપણે ગાયને ભેંસને આપણે ખાણ આપીએ, એમાં તો દૂધમાં ઉત્પાદન સારું આવે એવું આપણને દેખાય.
આ સિવાય
એ ઉપરાંત કે આપણે ખેતીમાં એ આપણે નાખી દઈએ તો એ સારું આમ આપણને ઉત્પાદન કે કોઈ આવું આપણને સારું આવે.
એટલે તમારી જમીનની અંદર કુલ કેટલા વીઘાનો સરગવાનું ઝાડનું વાવેતર કર્યું છે અને પાયાના ખાતર તરીકે અને પાણી પિયત વિશે જણાવશો?
અમે 35 વીઘાનો સરગવો વાવ્યો છે અને પાયા ખાતર, સાણિયું ખાતર નાખીને 25થી 30 અંદર દિવસમાં અમે પાવાનું રાખીએ છીએ.
એટલે પાણી જનરલી અને ઓછું જોઈએ છે કે તમારે પાણી?
ઓછું પાણી જેમ ઓછું હોય ને એમ સારું, અને જો વધી જાય ને પાણી તો બળી જવાની શક્યતા રહી.
જમનાવડના ખેડૂત ગોવિંદભાઈએ સરગવાની ખેતી વિશે આપણને સંપૂર્ણ માહિતી આપી.
તો ભગુભાઈ તેમના દીકરા ખેડૂતોને શું સંદેશ આપે છે? ભગુભાઈ, ખેડૂતોને શું સંદેશ આપશો?
જોકે આપણે કપાસ, એરંડા, મગફળી જેવા વાવેતરમાં આપણે જે વધારે ખર્ચ લાગે છે, વધારે પિયતની જરૂરિયાત પડે છે, વધારે ખાતરની જરૂરિયાત પડે છે. જોકે આ સરગવાની ખેતીની અંદર ઓછા પાણીએ ઓછા ખર્ચે આપણને વધુ ઉત્પાદન મળી શકે.